રામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગા 11, 11:30 જેવું થયું અને
હા, આવ્યો રાજુ ભીં લેવા. આ ભદોન લઈ જાય ભીં. આ રહ્યો. <laughs> એ ભીં લીધી. દેખાડી તો ભીં, દેખાડી તો બધા. એ બધા. એક તો હેઠ ને બે હરમાઈ જાજે હતા તા ફીરે રહ્યા. આ ભીં દીધી રાજુની. મોટા બાપનો દીકરો થઈ રાજુ. હાંજ હવાર સે વ્યાઈ જાય.
જી હે ને ભીં હતી ને ઘરની પાડી ઉજેરેલી, મારા હાથની જ ઉજેરેલી હતી. એક જ અમારા તબેલામાં હતી કે જી ઘરની હતી અને હાથથી ઉજેરી હતી પાડી, પાડોમાંથી લઈ અને પાડી ઉજેરી હતી. એ ભીંની હે ને આજ દે દીધી, મારા મોટા બાપને ના જ દીધી, અધૂર મામાને દીધી. તી એને જાજી ને જાજી માગ દઈએ અને હમણાં તો માગ દીધી. પેલા વેતરમાં અસલ એકદમ સોખી ભીં હે, કોઈ જાતની કંઈ વયભારી ને. તને કારણ તો વેસવાનું મેન કામ કે દોવાનું હે ને મારે એકલીને અહીંથી હે બધાય ઢોર. અને નવા માણસ એને દોતા આવડતું ને તેને દોતા શીખે ને તોય પણ કંઈ ઢોર દોતા ન આવડે જાય એવી રીતે તાત્કાલિક, ને અખવી ભીહું દોવાઈ ન જાય. તાજા વ્યાજમવું પડે, પછી એની સુમાહામાં હાસવવા પડે. અને મારે છોકરા નાના, મેન પ્રોબ્લેમ કામ હે કે છોકરા નાના હે, હાંજી છોકરાનો 5:30 6 વાગે આવવાનો ટાઈમ અને મારે દોવાનો ટાઈમ, બે ટાઈમ ભેરા થાય એટલે હે ને કંઈ દોવામાં વરે નહીં. પછી જીવ આપણો ના હોય, એક તો 6, 7, 8 તો દોવા દઈએ અને પાછી હજે શિયાર પાંચ હમણાં જ વ્યા હે, શિયાર પાંચ અને શિયાર પાંચ વ્યા હે એ હિયારા ઢુકડિયું હિયારામાં વ્યા હે. એટલે જાજુ થઈ જાય, કામ જાજુ થઈ જાય. એક તો જો વિયાણું હોય એટલે નવા માણસ હોય એની ખબર ન પડતી હોય અને માણસ તો એના પૂરતું કરે. આપણે નવું ઢોર વિયાણું હોય એનું હરખું બધું કરવું પડે, ઘૂઘરિયું ને એની નોકરી કરવી પડે. નોકરી ઘરના માણસ જાજા હોય ને તો હરખી નોકરી થાય. બાકી અમે તો બે જ જણા રહ્યા, એક જણું તો આખો દી લેવા દેવામાં જ જાય, કેમ કે દવાઓ ને ખાતરમાં છાંટતા હોય, ઢોરનું ખાણું ને ગોર ને લેવામાં ને ટાયાની મૂકમેલ ને દૂધ દેવા ને બે ટાણા બે ટાણા ટાયાની મૂકમેલ, શિયાર ધક્કા રોગા ઈ જ થાય. અને ઘરનું કંઈક કામકાજ હોય, કોઈ જાવું આવવું એટલે ઈ કે હામટું બહુ થઈ જાય. આપણે મેપી મેપી હોય ને તો તો થઈ જાય. 500 ભીહું હોય ને તો ત્રણેક દવા દેતી હોય ને પાછી ત્રણેક વહુ કે જાય એવા હોય ને તો એટલાને તો આપણે ઘાસાઘીસી કરે ને પૂગે જઈએ. કેમ કે અટાણે તો બધે 500 ભીહું હોય, કંઈ કોઈને એટલા ઢોર અમારે બહુ ઝાઝા ઢોર થાય. એક તો આઠ તા રોગિયું પાડ્યું છે, આઠ પાડ્યું અને ભીહું એટલું અને ઘોડા શિયાર. એવો આપણી માણસ રાખતા હોય ને તો એ દોતા ન આવડે ને એટલે બહુ તકલીફ વાળું થાય. એ કે ટાઈમ ટુ ટાઈમ આપણે માંદા હાજા થાક્યા પાક્યા તો હે ને દોવાનું ટાણું તો એકલી ની જ માથે બધું આવી જાય. અને સુમાહામાં તો બહુ જ તકલીફ થાય. એટલે હે ને પછી નૂતું દેવાનો વિચાર એવો જો વેસવાનો ખાસ કંઈ નહોતો, કી કે દોવેલી હું એ નક્કી કરી લીધું, દોતા તો આવડે એટલે દોવે તો હું લા કદાચ ઝાઝા થાય તો આપણે જરાક તકલીફ પડે, બાકી દોવાઈ બોવાઈ ત્યાં જાય. અને બીજા નંબરમાં તો કાં કે પછી એકાવા હોય ને એટલે એટલું એટલું કામ ન થાય, થાય આપણા ગજા બહાર થઈ જાય. અને ગજા બહાર કામ કરીએ એટલે પછી દવાખાનું આવે, એના કરતાં આપણાથી થાય ને એટલું કરાય. હા, આપણે બે ત્રણ ઘરમાં ને આમ તેમ કરવાવાળા હોય ને તો તો પોહાય, કે તૈયાર ખાવાનું જોઈએ ને પાછું છોકરાનું હે ને સવારનો ટાઈમ બહુ જ અઘરો હે. એની મારે 6 વાગે ઉઠાડી દેવા પડે ને એનું હે ને નાસ્તા પાછા તાજા બનાવવાના હોય, એટલે એ મારે ન ભેરું થાય. 4 વાગે કંઈ ભીહું દોવા ન ઓલું થાય તો તો આપણે મરે રહીએ પાછા. તે બધું એવું બધું કારણને લીધે જ ભીં મેં દીધી. અને હજે બે ત્રણ વ્યાવાની હે. ભીહું બધું ચોખ્ખું હે અમારી, ભીહુંમાં કોઈ જાતની કંઈ વયક ને અને માણસની તકલીફોને લીધે જ ભીહું વેચવાનું કારણ હે, બાકી કોઈ જ કારણ નથી. માણસ થાય કે આણે કાં આવે હે, પણ અને અમે હે ને પાછું લીધ્યું બધું સારી ને ઊંચી કિંમતનું, કોઈ નબળી કિંમતનું લીધ્યું નથી. બધું આ એક જ ભીં મારી ઘરની હતી, પાડી ઉજેરી હતી મેં, એક વેતર દોઈને આ બીજું વેતર વિયાવાની હે એવું. તી એ ઘરની મારી પાડી ઉજેરેલી હતી, તી એ એક ઘરની હતી. બાકી બધી અમે હારી હારી મોંઘી કિંમતની ભાવનગરની ભીહું લીધેલ છે. અને ભાવનગરની ભીહું લેવાનું કારણ મેન કામ છે કે હોજપ હોજપ હાટું થઈને અમે નાની ભીહું લીધી. પહેલાં 500 લેવા હતા, તે એકદમ ફૂલ હોજ્યું ને ઠાવક્યું નીકળ્યું ને એટલે અમે પછી પાછી એ બાજુથી જ લીધ્યું. એટલે હાર્યું હાર્યું ભીહું હે અને દગા વગરની હે ટોટલ ભીહું, કોઈ જાતનો કંઈ દગો નહીં. હા, કિંમત હે, કિંમત તો જો આપણે લીધી હોય કિંમતની તો વેચવી જ પડે. અટાણે ભીહુંની બજારે હાઈ હે, સારું ઢોર અટાણે લેવું હોય ને આપણે કોઈ પણ જાતના દગા વગરનું તો એની કિંમત ત્યાં હાઈ હોય જ. કે સારું ઢોર રાખવું હોય ઘર પૂરતું તો કોઈ દી કિંમત થાંભું જોવાય નહીં. સારું ઢોર અટાણે માણસ જો નબળું જ વેચતા હોય. અટાણે આગળ અમારે પાંચ ભીહું અમે ઘર પૂરતી રાખીએ ને એક વેચતા હોય તો એનું કારણ કાં હોય કે એમાં નબળું કી કોઈ કે હારિયું શિયાર ન વેચીએ ને એક પાંચમી વેચતા હોય તો એનું કારણ કાં હોય કે એમાં કોઈ પણ કોક પણ જાતની ખોટ ખાપણ હોય, એટલે દગો ને તમારે ભીહુંમાં. એટલે એ એક ઓલું હે ને પછી તો જો આપણી ભાગને માગની વાત છે, અમારે ઘરે તો કોઈ દી સુથણા ને સુથાણા ને કોઈ દી પેટું કાઢ્યા ને તો આશરુમાં તકલીફ હા હોય આપણે કે જ દેવાનું કે 5-10 હજાર હાંભું કંઈ કમાવાનું ન હોય 5-10 હજારની કિંમતમાં, પણ ઢોર હે ને કોઈ દી કોઈનું દગો દે ને ખોટું બોલે ન દેવાનું, એ એક નિયમ જ છે. એટલે આ દીધી તો બહુ સારી જ છે અને હાવ ઢુકડી જ દીધી, મોટા બાપને ના દીધી, એટલે એ કંઈ તકલીફ વાળું નથી. કે આપણે હગામાં નબળું ઢોર દઈએ ને તો પાછું આપણે જ આની રહેવું હોય, એટલે એ કંઈ જાતની કોઈ તકલીફ જ નથી. ને હજે જે વેસવાની હોય ને એમાંય પણ કોઈ જાતની કંઈ જ તકલીફ નથી, એટલે સેતરાવા જેવું કંઈ નથી, બેફિકર હે આપણે દેવામાંય પણ અને ઢોરે બધા સારા હે. આ તો અમારે તો માણસોના તકલીફ કે એક જાય ને એક આવે, પાછા કરે નહીં, પગાર દઈએ ને તો એ માણસ અટાણે કામ કરતા નથી. અને અમે જો અટાણે માણસ રાખ્યા તોય પણ અડધું કામ અમારે કરવું પડે, એટલે એ તકલીફને લીધે જ વેસવાનું થાય ઢોર. તો આવું બધું હે. અને ઢોરને ઘણી કોમેન્ટો આવતી હોય કે બેન તબેલો કરવામાં સારું. હા, તબેલોમાં તો સારું જ છે અને ફાયદો પણ હે, પણ હા આપણા ઘરના ત્રણ ચાર જણા હોય ને બે જણા તબેલાનું કરવા વાળા તો બહુ ફાયદો છે ઢોરમાં તા. અને ઘરનો ડૂસો હોય તો જ ઢોર રખાય, બાકી ડૂસો વેસાતો, ખાંડ વેસાતું, એ બધું હોય ને તો ઢોર પોહાય નહીં. અમારે તો ડૂસો ને તો વેસાતા ને જ કંઈ લેવા પડતા, ઘરના જ હોય, ખાલી માણસનો પગાર હોય ચૂકવવાનો, પણ એ પણ દૂધમાંથી જ કાઢવાનું હોય ને આપણે. અને પારેટા થાય ને ત્યારે માણસનો પગાર હોય તકલીફ વાળા થાય, કેમ કે પારેટી ભીહું પછી કંઈ દૂધ ન કરતી હોય, 2-2 લીટરને કરે તાર માણસનો પગાર અઘરો થઈ પડે. પણ તબેલો જરૂર કરાય આપણે અહીંથી કરવા વાળા હોય ને તો, અને નકર ઘરનું ને ઢોરનું ને બધું એ બે જણા હોય તો ન થાય. દોતા આવડતું હોય ને ઘરના ને તો પોહાય. અને આપણે અહીંથી જાણકારી થોડી ઘણી જો કંઈ આપણે આગળ વીડિયો ઉતારતા હોય તેમાં જાડી મોટી જાણકારીથી કોઈ દી ન તબેલો કરીને બેસી જવાય. આપણી જાણકારી હોવી જોઈએ થોડીક ભીહુમાં તો જ તબેલો કરાય. અને જાણકારી વગર તો બધું નકામું જ છે. અજાણ્યું કોઈ દી ખાડામાં પડાય નહીં. હાંભો ખાડો હોય ને સીસરો હોય કરે ને પડીએ તો ડૂબે જઈએ એમાં તા અને નીકળે જઈએ, એવું બધું હાલ્યા રાખે. તો ધંધો તો હે, ધંધો ધંધાની શીખાડે આ કરાય, આપણું મન થતું હોય ને તો કરાય. અને આપણે અનુભવ અને શોખ હોવો જોઈએ, ફૂલ શોખ, અને એમાં ધગે હોવી જોઈએ તો બધું કોઈ કામ નિષ્ફળ જાય જ નહીં. અને ભીહુમાં તો હાવ રોકડી આવક જ છે. અને પાછી પાડિયું થાય તો આપણે પડ્યું પડ્યું the આવે, ઘૂંટડો બી કે આ લીટર 1.5 લીટર દૂધને પીવરાવીએ ને તો ભીહું તો પાછી બીજી ભીહ 2-3 વર્ષ થાય the આવે. તો એવું બધું હાલ્યા રાખે. તો એક ભીંની આજ વિદાય કરી દીધી અને મારી ઘરની હતી એટલી તો મને દુઃખ થાય, બાકી બીજી લેન વેસ લીધી હોય ને અમે બધી જી અને વેસીએ ને એમાં એટલું હજુ ન થાય, કેમ કે આને હાથથી ઉજેરે મોટી કરીને એટલે તો થાય જરાક તા ટપુડી ગુતી હાવ. તો હાલો પછી મળીએ આગળ બીજા વિડીયોમાં. તો અમારા વીડિયો ગમતા હોય તો મસ્ત મજાનું લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હે ને વરસાદ ધીરો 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 ચાલુ છે અને આપણું કામ હાલે દવાનું. ત્યાં ભી ખાણ અને આણી બાકી છે, એ ઊભી વાટ જોવે ને એનું ખાણ જ્યાં મૂકી દીધું. તે આણી દોવેલા ને એટલે પાડીને બાંધે ફટાફટ આણી દોઈ નાખી. ને આજ મોકરિયું બાંધ્યું, મોકરિયું કરે ખુલ્લાનું વાહને હાવ કાસામાં હાવ કશકાણ થઈ પડ્યું. જવેલી અહીં પણ ડૂસો બગાડ નાખ્યો, લખણ વત્યું બહુ થઈ ગયું. આમાં મગોટા નાખ્યા પાછા તગારામાં, કારણ કે એલું હે ને એટલે હેઠું બગડે બહુ. ને આણી આમાં મગોટો નાખ્યો, તે થોડા થોડા ખાધા, થોડા થોડા પીડ્યા. અને પાડીનું કામ કરે બહુ તૈયાર પડી. જી જી દૂધ જી અસરમાં વધારે દૂધ થાય ને એ જ અસર ધાવે એવી પૂરી પડી. અને આજ તક કંઈક વરાપ આવે તો સારું, કંઈક ઢોરનું ને ઘરનું ને કંઈક આમાં કામ થાય, લીલાડા વાઢવા. લકીભાઈ આવે ગો, લકીડા તો આમાં ઢોરના લીલાડા થોડાક વઢાઈ કાલે તો એ પણ એવો મેં હતું ને તો બે મોટો લીવ જેટલું તો કર્યું, પણ વડું મોટું બરું વઢાઈ અને વાયર સોર્યું કંઈક થાય આમાં. બપોર સુધી ન આવે ને તોય પણ હાલે. હાલો તો એ પાડી ધાવે લીધું ને કરી પૂરી આગળ ઢૂંબલી જેવી થાય અને ઊભે જાય ને મારે દોવું કંઈ નહીં રહેવા દઈએ. તે હાલો હું હે ને દોવેલા. જો વટાણ તડીકો નીકળ્યો જરાક, 11:30 12 જેવું થઈ ગયું. આજ છે સોમવાર. આજ જરાક તડીકો કંઈક નીકળ્યો ને કંઈક ફૂકાઈ જાય, હાજાઈ ધોવે કરે અને હુકવે નાખ્યા. અને આ પાડો ભાઈ બેહે ગો, આ વાસડા પણ ખાઈ પીને ઊભ્યા અને આખા હે ને લુગડા હુકવે નાખ્યા, ઓસાળું ધોયા હતા. હમણાં 4-5 દી મેં આવ્યો ને તે ટાયાન શનિ રવિ ઉતા તે ઘેર ઉતા તે હાવ પગું આખા ભર્યા હોય ને તે પલંગું હાવ ધમાહલા કર્યા હતા. તે હવારમાં હે ને ઠાવકાર ઉપારા મશીનોમાં નાખે અને મસ્તીના હુકવે નાખ્યા ધોવે ને એવું હુકાઈ જાય ને તો પાથરે દઈએ પાછા, બીજાને જ પાથરવા, આજ પાથરવા, નકર પાછા બીજા બગડીએ. અને આ અજમાન જો છોડવો મારા બાપને નાથી લેવી હતી ને એને આ હે ફૂલ ઝાડ હે આ, તે બે ની વાવે દીધા. તે હજે તો કઈ મેં વાવ્યા નથી, કુંડિયું હે વડીનું, તે બહાર નથી કાઢવા, આમાં આમાં રાખવા. તે મસ્તીના રૂપારા લાગે હટાણે તા. આમાં કઈ વાંધો નહીં આવે, માટી જાજી હમાઈ હે અને કુંડિયું વડું હે એટલે બે મારે હાલી છે. અને અટાણે બપોર ભેગા અને પરવારે કાં કામકાજ નથી અને જઈએ દાદાના મંદિર સોમવારે. માર્ગમાં તો કઈ ભાગતું નથી, હાલે ને જવાના તો કાં આમાં મોટર વાહન નથી નીકળતો. જો આવી આ રસ્તા આવા વાહન માનમાં નીકળે હવે હાલે ને કી આમાં નીકળવું, નકર તમારે હાલે ને જવાનું પરિયાણ કરો. પણ આમાં ને તો લાવી હતી હું અર્જુન ને કાં હાલ આપણે મોટરસાયકલ લઈને જતા આવી. રસ્તા પાણી ભર્યા. ગામમાં સેલ આવી હતી ને, આવી
લગભગ આવી છે.
આવી સેલ આવી ગયો.
હા, નીકળાતું નથી, નીકળાતું નતું. સેલ તો લગભગ નેત આવી હતી.
કે દાદા મંદિરમાં અંદર પાણી ભર્યા હતા એક બધા.
તો આપણે ખબર ને દરવાજા ખોલ્યા નહીં તો.
હા, વર્તુળ દરવાજો છે ને, આ બધું જાડું મોટું થાય છે. મોટરસાયકલમાં જઈએ તમારે કોણ હાથ આ તો પાણી બોલતા જાય.
અરે બાપરે, અરે બાપરે, અરે બાપરે.
ઓહો, તો તાણે જાવું રેવા દે ને.
હમ હમ. માર્ગ નબળો.
આજ તો કોઈ આવ્યું નહીં હોય, મને ખાસ આવવાનામાં કોઈ
આવે.
સેલ આવેલો.
લીલોતરી તો છે. આ સેલ આવી છે, જો આમાં પાણી ઉપર આર્યું, ઉપર સુધી. હામું દેખાય કમરનું પાણી. ઓહો, હા, સુધી માર્ગ સુધી પાણી છે. પુગાવ્યા દાદાના મંદિર તે કોઈ નથી, કે બે ત્રણ હે ને પૂજારી ઈ જ દેખાય, બાકી આજ મંદિર કોઈ નથી, નકર તો ફૂલ ભીડ હોય, વાહનો પણ હોય. જેમાં કાંઈ દેખાય કંઈ કંઈ દેખાતું નથી. એક જ મોટરસાઇકલ હોય, એકાદું માણસ હોય છે, બાકી પસવાડે કંઈ નથી. ભીહું સરે બાકી સરિયાઓમાં. અને ગયો આગળ અને હાલો હોય પણ જ્યાં બે પૂજારી બેઠા હોય એવું લાગે ને વાડી વાળું હોય કોઈ કહેતા તું એકાદું પણ કોઈ હે નહીં ને પાણી ફૂલ સગો સગ ગયું જાય ને માર્ગમાંથી તો આમ માંડ નીકળાણું વેતિયાન પાણી હે ફૂલ એટલે ફૂલ. જોતામાં નીકળવું કી સેલ આવી હતી, લગભગ 99% તો આવી જ હતી હે ને. હા, બધીમાં પાણી હતું કે આમ બધીમાં દેખાય કે પાણી આવ્યું આવ્યું. ઝાડવા કે એકાદા કટિંગ થયા લાગે ત્યાં જગ ઝાંખું પાખું દેખાય. દાદાની ધજા જોવેલી રૂપારી ફેરી ફેરી. દાદાના મંદિરે આવવું તો પડે, કારક આપણે ન ઓલું થાય, પણ આજ તો હાલે ના આવતી હતી ને સારું ન આવી હતી, નકર તો નીકળાતા ને તો વાહન નથી નીકળતું, બુલેટ તો મોટરસાઇકલ નીકળે નહીં તો આવવું કી આમાંથી, એનાથી તો હે ને હું કાં વાહનમાં જ વ્યાં જઈએ અને પુગાવ્યા. દાદાની તૈયારીથી આપણે આવવું હોય તો પુગાઈ જ જાય. ભોળાનાથના દર્શન કરી લઈએ. દાદાનું મંદિર છે ને, એના ભોળાનાથનું મંદિર આવી છે. પાણી ભર્યું શિયાળી વેહું. એમાં કોથળી દેખાય હું તો ભીંનું મોં હે. એવું જ લાગે કે ભીં ન તરતી હોય પાણીમાં. <laughs> ભીં વાળાને ભીં જ દેખાય શિયાળી વેહુ. અર્જુન, કબૂતર જો બેઠા બધા હારીમાં કી બાકી સોલિટનું દ્રશ્ય આવે હટાણે. વાતાવરણ તો જોવું કુદરતી, આવું વાતાવરણ વેસાતું નથી જડતું. માણસ પૈસા દઈને જાય ને જોવા તો આવું વાતાવરણ ન હોય ને. આ તો દાદાની ધજા જો ફેરી ફેરે તાળી, પછી મામાદેવ બેઠા. હા, એ તો આડા આવે કાં જરાક. બહુ સુપર વાતાવરણ હે. હરિયાળી કહીએ ને કે વરસાદની હરિયાળી હોય ને એ માણસ ઘા ઘા સુધી ગીરમાં જોવા જાય, પણ આપણે તો બરડામાં ગીર આવે ગું, આવું વાતાવરણ ઘા હોય. સુપર પાણીનો પ્રવાહ વ્યો જાય. અર્જુનની સવારી કરી લીધી, મારે જાવું હાલો જટ.
આજ તો બુલેટનો વારો આવ્યો, કાં કે મોટરસાયકલની સર્વિસમાં દીધી. દૂધ દેવાની હે ને તો એમાં જ જઈએ વધારે. ત્યાં દૂધ દેવાની મોટરસાયકલમાં જવાનું હોય જ્યાં જઈએ ને એમાં બહુ ફાવે, આમાં નથી બહુ મજા આવતી બેસવાની. એમાં ભીહું સરે કાં હોય, ભીહું જ્યાં જાય ને જોવા ચડે જાય મારે ભી. હાલો પુગેવ્યા ઘેર અને ઘરને મેરા કાઢી વ્યો જાય ને તે તાણ જોવે લ્યો, ખાલી કાઢિયામાં આવું તાણ હે જોતા ફૂલ તાણ એટલે ફૂલ. અહીંનું તો પાણી વ્યું આવે, એ વાહે ત્રાવ ભર્યું નાથું પાણી આવે, ઓવરફ્લો થઈને વાંથું જોતા પાણી આવે હતી. ધરવે દીધા મેં અહીંયા હાવ માણસની એ નામ નહીં લીએ મેં નું થતો, નકર તો એક ને એક વાત, મેં નથી થતો, મેં નથી થતો, એ થેગો મેં તે નિરાજ બધા.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.